નમસ્કાર વાલી વિદ્યાર્થી મિત્રો, હું Doctor Achal Patel, founder of the Plus One Global Care Services. સ્વાગત છે આપ સૌનું. બેઝિકલી આપ સર્વે 12 સાયન્સ બી ગ્રુપના વિદ્યાર્થીઓ ઓલરેડી નીટની તૈયારી કરીને સારામાં સારી નીટની એક્ઝામ આપી દીધી છે અને રિઝલ્ટની વેઇટ કરી રહ્યા છો અથવા તો રિઝલ્ટ આવી ગયું છે. તો એ દરેકે દરેક વિદ્યાર્થીઓ, જે લોકોએ ક્યાંક ના ક્યાંક સપનું જોયું છે કે અમારે મોટા થઈને આગળ જઈને ડૉક્ટર બનવું છે, તો એ જે ડૉક્ટર બનવાનું સપનું છે એને પૂરું કરવા માટે જ Plus One Global Care Services લઈને આવી રહી છે આપની માટે કમ્પ્લીટલી સ્ટડી અબ્રોડ અને સ્ટડી ઇન્ડિયાના MBBSની માહિતી. તો જ્યારે સ્ટડી MBBSની વાત કરીએ છીએ ત્યારે આપ સૌ જાણીએ છીએ કે MBBS એ એવી એક બ્રાન્ચ છે કે જે સૌને પસંદ છે, સૌની મનગમતી છે અને સૌના માટે ડ્રીમ છે. તો હવે આ જે ડ્રીમ બ્રાન્ચ છે, એ ડ્રીમ બ્રાન્ચમાં શું દરેક વ્યક્તિને એડમિશન મળવું જરૂરી છે? શક્ય છે? એક આંકડા મુજબ જો આંકડાકીય માહિતી વિચારીએ તો આજના સમયની અંદર લગભગ લગભગ 1 લાખ જેટલી મેડિકલની સીટ્સ છે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર. એની સાપેક્ષમાં લગભગ 24થી 25 લાખ લોકો તો દર વર્ષે નીટની પરીક્ષાના ફોર્મ ભરે છે અને એમાંથી લગભગ 12.5-13 લાખ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષામાં ક્વોલિફાઈડ થાય છે. તો જો આ આંકડાની સરખામણી કરીએ તો એનો મતલબ એવું છે કે 12 લાખ વિદ્યાર્થીઓની સામે ફક્ત 1 લાખ સીટ જ છે. તો બાકીના 11 લાખ વિદ્યાર્થીઓ તો આ મેડિકલ એમનું ડ્રીમ છે એનાથી તો બાકી વંચિત વધી જાય છે. તો શું એ લોકો માટે કોઈ જ ઓપ્શન નથી? 100% ઓપ્શન છે. તો શેના ઓપ્શન છે? There are lot of options in study abroad. Basically, abroad MBBS એક આખો અલગ જ કન્સેપ્ટ છે. There are lot of people who are taking the benefit of this abroad MBBS. Basically, અબ્રોડમાં MBBSના રસ્તા છેલ્લા 10-15 વર્ષથી ખુલ્યા છે અને એનું એકમાત્ર કારણ એ છે કે ગુજરાત કે ઇન્ડિયામાં આવેલી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ, સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસની ફીસ બહુ જ વધારે છે. એની સાપેક્ષમાં જોવા જઈએ તો જે આપણી બહારની અબ્રોડની કન્ટ્રીઝની અંદર જે મેડિકલ કોલેજીસ છે એની ફીસ બહુ જ ઓછી છે. તો આજે વાત કરીશું અબ્રોડની MBBSની પદ્ધતિ વિશે, અવેલેબલ ઓપ્શન્સ વિશે, એની અંદાજિત ફીસ વિશે અને એમાં આવતા હર્ડલ્સ વિશે. તો બેઝિકલી કેમ MBBS અબ્રોડ જવું જોઈએ? વિદ્યાર્થીઓ કેમ અબ્રોડમાં એડમિશન લેવું જોઈએ? આનું સૌથી મોટું અને ઇમ્પોર્ટન્ટ કારણ છે ફીસ, કારણ કે ઇન્ડિયામાં આવેલી જે સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજીસ છે, if we compare the fees, તો અહીંયા આગળ 8 લાખથી લઈને 20-21 લાખ રૂપિયા સુધીની ફીસ છે. એની કમ્પેરિઝનમાં અબ્રોડની અંદર માત્ર 2થી 2.5 લાખ રૂપિયા વાર્ષિક ફીથી ચાલુ કરીને 4 લાખ રૂપિયા સુધીની વાર્ષિક ફીસના ઓપ્શન્સ છે અને જે યુનિવર્સિટી ગવર્મેન્ટ યુનિવર્સિટીઝ છે. તો if you compare that કે અબ્રોડની અંદર ટેકનોલોજી અને એજ્યુકેશન સિસ્ટમ પણ એટલી હાયર છે, એવી યુનિવર્સિટી જેના વર્લ્ડ વાઇડ રેન્કિંગ, જે કોલેજ સ્ટાન્ડર્ડ રેન્કિંગ જોવા જઈએ તો બિલો દેન 1000 છે, 1000થી ઓછા ક્વોલિટી સ્ટાન્ડર્ડ રેન્કિંગની યુનિવર્સિટીઝ છે, જેની અંદર આપણા વિદ્યાર્થીઓને સેમ ઇક્વિવેલન્ટ જે એલિજિબિલિટી છે એની સાથે એડમિશન મળી રહ્યું છે. તો that's why they are choosing. Third and most important is that practical based learning, મતલબ કે તે દરેકે દરેક અબ્રોડની યુનિવર્સિટીઝની અંદર practical problem based learning, case based learning અને પેશન્ટ બેઝ લર્નિંગ શીખવાડવામાં આવે છે. એટલે કે પ્રેક્ટિકલી બાળકને વધારે સારું નોલેજ એંગેજ થાય છે. ચોથો સૌથી મહત્વનો ફાયદો છે અબ્રોડ સ્ટડીનો કે ત્યાં આગળનું ક્વોલિટી ઓફ એજ્યુકેશન અને ક્વોલિટી ઓફ ટેકનોલોજી, કારણ કે અહીંયા આગળ ઇન્ડિયામાં જે ટેકનોલોજી હજી આવી પણ નથી, અહીંયા આવેલી સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસ જાણતી પણ નથી, એવી ટેકનોલોજી સાથે બહાર વિદેશમાં બાળકો સારામાં સારી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ભણી રહ્યા છે. અને fifth and most important, the educational atmosphere. ઇન્ડિયાની અંદર તમને કોઈ પણ કોલેજની અંદર એડમિશન મળે છે, 100 લોકોની બેચ હોય છે અને એક પ્રોફેસર ભણાવતા હોય છે. Compare to that, when you take abroad, ત્યાં આગળ ફક્ત 12થી 15 જ વિદ્યાર્થીઓની એક બેચ હોય છે અને એક પ્રોફેસર ડોક્ટર ભણાવતો હોય છે. સો ક્વોલિટી ઓફ એજ્યુકેશન પણ મળી રહે છે અને હાઈ એન્ડ ફેકલ્ટીઝ, જે ફેકલ્ટીઝ ત્યાં ભણાવી રહી છે, હું સારી યુનિવર્સિટીઝની વાત કરું છું કે જ્યાં આગળ જે ફેકલ્ટીઝ ભણાવી રહી છે એ દરેકે દરેક ફેકલ્ટીઝ એકદમ સ્ટાન્ડર્ડ ફેકલ્ટી છે, high quality of education care આપતી ફેકલ્ટી છે. So these are the main options why they have to go to the abroad. હવે જો અબ્રોડ જવું છે, આપણે બધા વિચારતો હોય કે સાહેબ, આટલું સારું છે, ફીઝમાં માહોલ આપણને સારામાં સારું મળી રહ્યો છે, એજ્યુકેશન બેસ્ટ છે, ક્વોલિટી સારામાં સારી છે, પણ તો અબ્રોડ જવું છે, પણ ઘણા બધા ઓપ્શન્સ છે, ઘણા બધા લોકો છે, તો કઈ રીતે અમને ફિલ્ટરેશન થઈ શકે કે કઈ રીતે અમને મદદ થઈ શકે? તો basically, see, there are lot of countries who are offering the abroad MBBS program. સૌથી વધારે ઓલમોસ્ટ 70% લોકો જે જાય છે એ છે રશિયા. કેમ? કારણ કે એનું એકમાત્ર રીઝન એ છે કે રશિયાની બધી જ યુનિવર્સિટી ગવર્મેન્ટ યુનિવર્સિટીઝ છે. બીજું, રશિયા સાથેના આપણા પોલિટિકલ રિલેશન બહુ સ્ટ્રોંગ છે. બીજું સૌથી મહત્વની વસ્તુ છે કે રશિયાની જેટલી પણ યુનિવર્સિટીઝ છે એ યુનિવર્સિટીની ફીસ જે છે એ કમ્પેરેટિવલી 2 લાખથી લઈને 4 લાખની વચ્ચે છે. અને ચોથું અને સૌથી સારી કે ઘણા બધા ઇન્ડિયન સ્ટુડન્ટ્સ ઓલરેડી રશિયામાં ભણી રહ્યા છે. એની સાથે સાથે આપણું ઇન્ડિયન જમવાનું, culture, everything is accepted there. 95% લોકો ક્રિશ્ચિયન છે અને શાંતિવાળી પ્રજા છે, એટલા માટે પીપલ પ્રિફર્ડ કે રશિયા વધારે લોકો જાય છે. સેકન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જે બાકીના 30% છે એમાંથી કદાચ 25થી 29% લોકો છે જોર્જિયા જાય છે, because again, Georgia small country, very beautiful country છે. સેફ્ટી સિક્યોરિટી ઇન્ડેક્સ બહુ સારો છે એનો, almost near to zero crime rate છે. ગર્લ્સ માટે one of the safest country છે. એની સાથે સાથે all the universities having their own campus, એમનું પોતાનું સિમ્યુલેશન લેબ છે. એની સાથે સાથે એક્સ્ટ્રા ઓર્ડિનરી લાઇબ્રેરી છે. એજ્યુકેશન પેટર્ન્સ બી એકદમ યુરોપિયન કરિક્યુલમને ફોલો કરે છે. એની સાથે ઘણી બધી યુનિવર્સિટીઝ છે જોર્જિયાની જે યુએસએમએલઈની તૈયારી કરે છે, જેથી બાળક બહાર નીકળીને ઘણા બધા એક્રેડિટેડ બોર્ડ્સમાં ભણી શકે છે અને પીજીની તૈયારી કરી શકે છે. So yes, for that one of the reason Georgia is very popular since last few years. So that is the secondary options. Third ટાઈમનો options હું વાત કરું તો કઝાકિસ્તાન છે. કમ્પેર ટુ રશિયા અને જોર્જિયા લિટલ બીટ અફોર્ડેબલ છે Kazakhstan. Yes, a lot of Indian students are also going અને government universities, government hostels available છે. Fourth is the Kyrgyzstan and Uzbekistan. બંને દેશ એવા છે કે જેની અંદર સૌથી વધારે ઇન્ડિયન સ્ટુડન્ટ જઈ રહ્યા છે અને બંનેમાં quality of education with affordable price મળ્યું છે. ઇનફેક્ટ હું તો એવું કહીશ કે રશિયા કરતા પણ ઓછા પ્રાઇસની અંદર કિર્ગિસ્તાન અને ઉઝબેકિસ્તાનની અંદર બહુ જ સારા યુનિવર્સિટીના ઓપ્શન્સ અવેલેબલ. સો યસ, એના સિવાય પણ ઇટલી છે, ત્યાં આગળ ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન છે.
Yes, we have Vietnam also, જ્યાં આગળ પણ MBBS ના પ્રોગ્રામ્સ અવેલેબલ છે. પણ મારી આપને એક જ સલાહ છે કે તમે કોઈ પણ કન્ટ્રી ચૂઝ કરવા જાઓ છો તો એના પહેલા નેશનલ મેડિકલ કમિશને એક FMG guideline આપેલી છે અને FMG ગેજેટના આધારે 6 થી 7 રૂલ્સ છે. એમાં પહેલો રૂલ્સ એ છે કે ભાઈ, જેનું જે કોર્સ ડ્યુરેશન છે એ મિનિમમ 54 મહિના છે. આપણા અહીંયા 4.5 વર્ષ છે, 54 મહિના હોવું જોઈએ. બીજું એવું છે કે ત્યાં આગળ એક વર્ષની અલગથી ઇન્ટર્નશીપ હોવી જોઈએ. ત્રીજો એવો રૂલ્સ છે કે જ્યારે તમે અહીંયા પાછા આવો છો ત્યારે અહીંયા આગળ નેક્સ્ટ એક્ઝામ આપવી પડશે. ચોથો એવો રૂલ્સ છે કે અહીંયા પાછા આવીને ફરીથી અહીંયા એક વર્ષની ઇન્ટર્નશીપ કરવી પડશે. પાંચમો એવો રૂલ્સ છે કે જે ઇક્વિવેલન્ટ ત્યાં જે ભણાવવામાં આવે છે એનો સિલેબસ છે જે પ્રોપરલી WHO દ્વારા નક્કી કરવામાં આવ્યો હોય અને સેમ ઇન્ડિયાનો જ કરિક્યુલમ સિલેબસ હોવો જોઈએ. અને સિક્સ, જે સૌથી મહત્વનો મુદ્દો જે મારે તમને આજે કહેવાનો છે કે એ પોઈન્ટના આધારે તમે જ્યાં પણ એડમિશન્સ લેવા જઈ રહ્યા છો એ કન્ટ્રી તમને ત્યાંનું લોકલ લાયસન્સ રજિસ્ટ્રેશન આપતી હોવી જોઈએ. બસ આ જ પ્રશ્નના કારણે એક બે કન્ટ્રી ઓલરેડી અત્યારે બેન થઈ ચૂકી છે કે જે લોકો પોતાનું લોકલ રજિસ્ટ્રેશન નથી આપી રહ્યા. અમારા જેવા મિત્રોનો, કાઉન્સિલરનો સંપર્ક કરી શકો છો તમે. ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર પણ આપેલો છે, મને DM પણ કરી શકો છો અને મારી ટીમ સાથે વાતચીત પણ કરી શકો કે એકચ્યુઅલી એની અંદર કઈ યુનિવર્સિટીઝ અને કઈ countries is accepting the Indian students. અને જે પણ જગ્યાએ જાઓ છો એ કન્ટ્રી અને એ જે કોલેજ છે that should be approved by NMC, National Medical Commission, as well as the WHO અને WMF, World Medical Federation. આ ત્રણેયથી એક્રેડિટેશન થયેલી હોવી જરૂરી છે. So these are the things about the country. હવે વાત કરીએ છીએ જે એડમિશન પ્રોસેસ છે કઈ રીતે થશે. તો usually already admission process start થઈ ગઈ છે. રશિયા અને જોર્જિયાની અંદર મોટાભાગની university has started to give the admission letter. તો હંમેશા તમારા જે ડોક્યુમેન્ટ છે, ટેન્થની માર્કશીટ છે, ટ્વેલ્થની માર્કશીટ છે, તમારું આધાર કાર્ડ છે, કદાચ તમે પાસપોર્ટ અપ્લાય નથી કર્યો, અમારી team will help you to get the passport also. અને આ બધા જ ડોક્યુમેન્ટનું જે લિસ્ટિંગ છે એ લિસ્ટિંગની સાથે આપણે તમારા યુનિવર્સિટીની અંદર તમારો એડમિશન લેટર અપ્લાય કરતા હોય છે. Usually it takes around 3 to 4 days. 4 દિવસની અંદર તમારો કન્ફર્મ એડમિશન લેટર આવી જતો હોય છે. And with this admission letters we start the process for the invitation letter, જે ત્યાંની મિનિસ્ટ્રીમાંથી આવતો હોય છે. ઇન્વિટેશન લેટર આવ્યા પછી, with the help of invitation letter, your photographs and your passport, we send it for the visa. અને અમે વિઝા એપ્લિકેશન્સ કરતા હોઈએ છીએ અને વિઝા એપ્લિકેશન્સ કર્યા પછી સ્ટુડન્ટના વિઝા ઇસ્યુ થતા હોય છે. The students got the visas in the August or start of the September. અને usually every year September to October ની અંદર બાળકો ટ્રાવેલ કરતા હોય છે to their desired country. So this is the admission process for any of the universities or any of the countries. Yes, few of the universities have the online interview programs also. જે ઓનલાઈન ઇન્ટરવ્યુ પ્રોગ્રામ છે એ એક્ઝેક્ટલી તમારો એડમિશન લેટર પછીનો જે ફેઝ છે, ઇન્વિટેશન લેટર, એની વચ્ચે થતું હોય છે. There are certain universities જે લોકો પોતપોતાની રીતે અલગ અલગ ઓનલાઈન, ઓફલાઈન એક્ઝામ્સ લેતા હોય છે. To get the admissions in that universities, you have to clear those exams. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ અને જરૂરી છે. So yes, this is the admission process. About the fees, as I told you, there are different different universities and different different countries. Basically રશિયાની વાત કરીએ તો લગભગ 18-20 લાખથી રૂપિયાથી લઈને 25-27 લાખ રૂપિયાનું બજેટ એક હોય છે, જેની અંદર તમારી છ છ વર્ષની ફીસ કેલ્ક્યુલેટ થઈ જતી હોય છે. તો બેઝિકલી એક હોય છે તમારી tuition fees, which is decided by the university. એના પછી બીજું તમારી આવે છે hostel fees. Usually, if you stay in a government hostel, generally જે ફીસ છે એ 15,000થી લઈને 25,000ની વચ્ચે થતી હોય છે. If you stay in a private hostel, then usually your fees would be starting from the 25,000 until maybe 60,000 સુધી પર યરની ફીસ તમારી હોસ્ટેલ્સની ફીસ થતી હોય છે. તો એક થઈ ગઈ તમારી ટ્યુશન ફી, બીજી થઈ તમારી hostel. Third would be your જે તમારો ઇન્સ્યોરન્સ અને મેડિકલ ચેકઅપ ઉતારવામાં આવે છે, એની ફીસ પણ તમને વાર્ષિક, જો તમે જોર્જિયામાં છો તો અંદાજિત અંદાજિત 14થી 15 હજાર લાગે છે. If you are in the Russia, તો અંદાજિત 18થી 20 હજાર રૂપિયા લાગતા હોય છે દર વર્ષે. And the fourth will be some documentation and visa પ્રોસેસનો જે ચાર્જિસ થતો હોય છે, એ ફોર્થ ફીસ હોય છે. તો these are the different different slab કે જે તમને એવરી યર એક્સપેન્ડિચરના મૂડમાં આવશે. તો yes, if you calculate about the Georgia, તો જેમ રશિયા અમે વાત કરી કે લગભગ 25થી 27 લાખમાં તમારું ટોટલી 6 વર્ષનું આખું પેકેજ પતી જાય છે, એ જ રીતે if you go in the Georgia, then it would be around 30 to 35ની આજુબાજુ થાય છે, because the European territories હોવાના કારણે ત્યાંની cost of living is little bit high. Yes, for the Kyrgyzstan and Kazakhstan the package is very low. Kyrgyzstan may be less than 20 lakh, Kazakhstan may be around to 25 lakh. તો આ વાત થઈ ગઈ છે ફીઝની. And last and most important point is that જ્યારે બાળક ત્યાં પહોંચે છે, પહોંચવાનું હોય છે, ત્યારે બાળકો માટે ત્યાં આગળ જે જર્ની પીરિયડ છે એ સમજવું અને સમજાવવું જોઈએ. તો again, for every students, after getting your visa, you have to fly to the university, you have to apply for your permanent enrollment, you have to pay the fees, and you will get the fees receipt also, and then with the same time you submit your document for the next of the visa extensions program. So yes, these are the basic information. Now the most useful portion of this video would be the challenges, because હંમેશા જ્યારે તમે બહાર વિદેશમાં ભણવા જવાનું વિચારો છો, સમજો છો, ત્યારે સૌથી પહેલો જે પોઈન્ટ આવે છે, that is your discomfort. તમે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી, તમારા ઘરમાંથી, તમારા એરિયામાંથી બહાર નીકળીને તમે તમારા ડિસ્કમ્ફર્ટ ઝોનમાં જતા હો છો, તો થઈ શકે કે initial next 10 to 15 days માટે થઈને એકથી બે અઠવાડિયા માટે તમને થોડી ઘણી ડિફિકલ્ટી ફેસ કરવાની થશે. Maybe it could be because of the new room, it because it could be a new place, or because it could be a new taste of the food. Any could be the reasons, but આ વસ્તુઓ થતી હોય છે. તો that is the first and biggest hurdles, but yes, mentally prepare yourself કે મારે બહાર જવાનું છે, તો આ રીતનાની તૈયારી હોવી જોઈએ. Second and most important point કે ઘણા બાળકોને, ઘણા પેરેન્ટ્સને એવું ટેન્શન અને ચિંતા હોય છે કે ત્યાં આગળ અમારા બાળકની ઠંડીની સામે રક્ષણ કઈ રીતે? તો હીટરનો ઉપયોગ કરીને તમે એની પણ મદદ લઈ શકો છો. તમારા બાળકને એકદમ નોર્મલ ટેમ્પરેચરમાં આરામથી બાળક રહી શકે છે. Third would be the local transport. People are thinking કે ભાઈ, લોકલ ટ્રાન્સપોર્ટ બહુ મોંઘું છે, ત્યાં ના જવું, આ ના તે, but remember my words: for every hospitals or every university or every country, they have their own student card system, કે જેના દ્વારા સ્ટુડન્ટ્સ એ કાર્ડની મદદથી જ all over the cities travel કરી શકે છે. Then local support and local language. Yes, I told you કે તમારું ટોટલી ભણવાનું ઇંગ્લિશ મીડિયમમાં જ રહેશે. For the local transportation, for the local shopping or for the local interaction, you need to learn the local languages.
સો એ પણ ખૂબ જ જરૂરી છે તમારા માટે કે તમે આ લેંગ્વેજીસને પણ જાણો અને ઓળખો. So yes, this is the basic overview of the study abroad videos. As I mention કે કઈ કઈ વસ્તુઓ જાણવી જરૂરી છે, એનએમસીના લો શું કહી રહ્યા છે, કઈ કઈ કન્ટ્રીઝ છે જે આપણી માટે અવેલેબલ છે અને દરેકનો એક્સપેન્સીસ ઓવરઓલ શું હોઈ શકે છે. So to the all the people who are thinking about that, કે વિચારી રહ્યા છે કે અમારે અબ્રોડમાં એડમિશન લેવું છે, તો this is the right time. ઘણા બધા રજિસ્ટ્રેશન ઓલરેડી થઈ ગયા છે અને રજિસ્ટ્રેશન ઓનગોઈંગ પણ છે. માટે એવું ના બની શકે કે સારી યુનિવર્સિટીમાં તમારી સીટ્સ લિમિટેડ છે અને તમારી સીટ્સ કમ્પ્લીટ થઈ જઈ રહી છે અને તમને એ વસ્તુનો ચાન્સ ના મળે. So at least better to do have a registration in initial period અને એના પછી તમે આગળની પ્રોસેસ કરી શકો છો. અમારી ચેનલ તમે આગળ બીજા વધારે લોકો સુધી પણ પહોંચાડી શકો છો. આવા જ સ્ટડી અબ્રોડના ઇમ્પોર્ટન્સ વિડીયોઝ માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, લોકો સુધી શેર કરી શકો છો, બેલ આઇકોન પ્રેસ કરીને તમે રેગ્યુલર અપડેટ્સની માહિતી મેળવી શકો છો. So thank you again to all the students, all the best જેમના રિઝલ્ટ નથી આવ્યા અને all the best for your future pathways though got already the score. Thank you so much.